ગુડ ઇવનિંગ, સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં, એક નવા vlogમાં. સાથે એક છે લિટલ પ્રિન્સેસ અને જે આપ જોઈ શકો છો. વાહ ભાઈ વાહ.
આજે આમ તો ગરબા નાઇટ છે, પણ મારા બહેનો ગીત ગાવામાં રહી ગયા હતા ને, એ લોકોને ફટાણાની મોજ લેવી હતી, તો આ vlogને આપણે ઓનલી ફટાણા vlog તરીકે રજૂ કરીશું. ગુજરાતના ગામડાઓમાં જ્યારે લગ્નનો માહોલ જામે ત્યારે ઢોલ નગારા સાથે એક જ અવાજ ગુંજે છે, હો હો ફટાણા બોલાવો. ફટાણા માત્ર ગીત નથી, એ તો પેઢીઓથી ચાલી આવતી આશીર્વાદની પરંપરા છે. પહેલાંના સમયની વાત છે જ્યારે લગ્ન સાદા હતા, મોબાઈલ ના હતા, પણ લાગણીઓ ખૂબ ઘાટી હતી. ત્યારે ગામના વડીલ સ્ત્રીઓ, મોસાળ, કાકી, ફોઈ લગ્નના પ્રસંગે એકઠા થઈ ઢોલકના તાલે ફટાણા ગાતા. લગ્નનો દિવસ, આંગણે મંડપ, ઢોલકનો તાલ અને અચાનક એક અવાજ ગુંજે, હે હવે રમૂજના ફટાણા ગાવા દ્યો. અને બસ પછી તો હસવાનો વારો શરૂ. ફટાણા એટલે થોડું ટચકું, થોડું તીખું અને ઘણું બધું હાસ્ય. આ ગીતોમાં વરવધુની મીઠી ચટાઈ, સાસુ સસરાની હળવી ચપટી અને ભાઈ બહેનોની ખુલ્લી મસ્તી છલકાય. કોઈ ખરાબ લાગણી નહીં, બધું જ પ્રેમ સાથે. અને પંક્તિ આવે.
દયાબેન આવી જાઓ કટમાં, હાલો.
વાહ, અરે ઓલી આશા ક્યાં ગઈ? આશા, આશા ક્યાં? આશાને બોલાય, આશા.
વર તો બેઠો મંડપમાં પણ નજર ક્યાં જાય, આવો આવો જમાઈ રાજા, હવે ઘરમાં કાયદો બદલાય.
હા, એમાં કાંઈ ન હોય, આમ તમ તારે આમ ફરી જાઓ.
કોઈ સાસુ પર ચોટ, કોઈ નણંદની સ્ટાઇલ પર રમૂજ, કોઈ જમાઈની આદત પર હળવો રોસ્ટ, પણ બધું હાસ્યની સીમામાં અને સંબંધોની મીઠાશ સાથે. ફટાણા એ એવું ગીત છે જેમાં બોલવાની છૂટ છે, પણ તૂટવાની નહીં. ફટાણા માત્ર હસાવે નહીં, પરિવારને નજીક લાવે. જે લોકો રોજ ન બોલે તે પણ ફટાણાના તાલે એકસાથે હસી તો પડે જ. એટલે જ કહેવાય છે, લગ્નમાં જો ફટાણા ના હોય તો મજા અધૂરી.
ગાઓ ગા.
બ્યુટીફુલ બ્યુટીફુલ, કોણ બ્યુટીફુલ છે? એટલી વવારુમાં આશાઓ છે. બ્યુટીફુલ આશાઓ વગ્યા તા કાનો પૂંજવા, સામા મળ્યા સાગરભાઈ. સાગરભાઈએ શું પૂછ્યું? શું પૂછ્યું? અલી લઈ જાને તારા સંગાત, તારા વિના ગમતું નથી. ને તારી સંગાત તારા વિના ગમતું નથી. ગાવ ને.
મારવાડીમાં તાંજળિયાના છોડજો, તાંજળિયાના છોડજો, પાજી વઘારી રૂડે પાટીએ. મારા વાડામાં તાંજળિયાના છોડજો, તાંજળિયાના છોડજો, પાજી વઘારી રૂડે પાટીએ. એ સારું સારું જાન જમી જાય રે, જાન જમી જાય રે, પાટ્યો સાટે છે ઓલી શિલ્પા કૂતરી. નામ આવશે, ખમો ઘડી.
હા, એ બધાને લ્યો તમે.
સારું સારું જાન જમી જાય રે, જાન જમી જાય રે, પાટ્યો સાટે છે શિલ્પા કૂતરી. એને વાહે આશા દોડી જાય રે, આશા દોડી જાય રે, મેલે ફકીરી મારો પાટિયો. એની વાહે આશા દોડી જાય રે, આશા દોડી જાય રે, મેલને ફકીરી મારો પાટિયો. એની વાહે વિશ્રુતા દોડી જાય રે, વિશ્રુતા દોડી જાય રે, મેલને મારો પાટિયો. એની વાહે વિશ્રુતા દોડી જાય રે, વિશ્રુતા દોડી જાય રે, મેલને મારો પાટિયો. ઓ મારવાડામાં તાંજળિયાના છોડ રે, તાંજળિયાના છોડ રે, બાજી વઘારી રૂડે પાટીએ. સારું સારું જાન જમી જાય રે, જાન જમી જાય રે, ઓ સાટે છે વર્ષા કૂતરી.
હા, એ કાલ અમે અટકી ગયા હતા.
વાહે મનીષા દોડી જાય રે, મનીષા દોડી જાય રે, મેલને સસુંદર મારો પાટિયો. હવે મારે સામે જોવા હવે.
હાલો.
હજુ આવી, હજી એક આવી. આવતી રહે.
હા, એ તારા રાઉન્ડ.
મારવાડામાં તાંજળિયાના છોડ રે, તાંજળિયાના છોડ રે, બાજી વઘારી
રે પાટીએ.
એ સારું સારું
જાન જમી જાય રે, જાન જમી જાય રે.
પાટ્યો સાટે છે કસ્તુર મેલડી.
વાહે ઓલી રીટા દોડી જાય રે, રીટા દોડી જાય રે. મેલને તારો પાટીયો. વાહે ઓલી રીટા દોડી જાય રે, રીટા દોડી જાય રે. મેલને સુંદર તારો પાટીયો.
હાલો, તમારા નામ હાલે છે. હાલો.
મોઢા પડ્યા.
મારે હવે બીજું કેમ સરસ મજાનું.
આપણે બીજી વાર એમાં કાંઈ વાંધો નહીં.
એક લાલ પીળું સ્કૂટર,
તાર રે. ઓલો સાયકલ
સ્કૂટર. હવે કોને મારે કેવું? આશા નથી કોઈને બહુ સંશોખ.
ના ના, ભલે, મને બહુ શોખ છે મારું ગાવ.
કરકરિયાળા પાન રે હું જાણું છું, વર્ષા તારે શેનો છે પાવર રે.
હિના, હિના, હિના. બોલ બોલ. જો,
તમે હટાડી દીધી એને.
ઢીલી પડી ગઈ.
તેડીને ગાય એમાં હા ચડી જાય.
ઘોડા ગાડી
રિક્ષા, રિક્ષા બેસી આવ્યા અમે.
ઓ
મારા ઉમંગભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
રંગે
રૂડે રૂપે છે આમ મારા ઉમંગભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
આ ઘોડા ગાડી
રિક્ષા, રિક્ષા બેસી આવ્યા અમે.
ઓ
મારા સાગરભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
રંગે રૂડી
રૂપે છે એમ તો બહુ ધોળી છે.
ઓ
મારા સાગરભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
બંધ થઈ જાઓ.
વાટે સીતે સારી છે પણ બદલાવાની બોલી છે.
મારા સાગરભાઈ,
તમે કન્યા ક્યાંથી લાવ્યા? લાવ્યા સવી પસસ માન દેવાની છે મફતમાં. મારા સાગરભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા? રિક્ષા, રિક્ષા બેસી આવ્યા અમે. ઓ મારા સીતુભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
રંગે રૂડી
રૂપે આમ તો બહુ હોકો છે.
જીતુભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
આંબા તો દૂર છે.
દૂર છે, જવાની જરૂર છે. ઓ મારા જીતુભાઈ, તમે કન્યા ક્યાંથી લાવ્યા?
યાર તિયા મનુ ઘેરે.
ઉતારો આરતીયા મનુ ઘેરે આવ્યા.
ઝીણે
ઝીણે સોકરીએ મોતીડે વધાવો રે.
વધાવો રે ઉતારો
આરતી
કનુ ઘેરે આવ્યો. ખાંભાની બજારમાં શોપિંગ કરવા ગયો, બાયુને સાડા લીધા, બાયુએ સંપલે સંપલે ઉતારો આરતી સરી મનુ ઘેરે આવ્યો. ઉતારો આરતી સરી ધીરુ ઘેરે
આને કાલનો શોખ હતો. આવ્યું આવ્યું.
ઝીણે ઝીણે કાકરે ને વે કરે વધાવો રે ઉતારો આરતી સરી ધીરુ ઘેરે આવ્યો. ઓ મવાની માર્કેટમાં ડુંગળી વેચવા ગયો, ડુંગળી વાળાએ મારો રે ઉતારો.
ગાડીઓ વાળા છે, ગાડીઓ વાળા છે,
વિરાટ નહીં હાલે હાલે.
ડુંગળી ના જ પ્રતાપ છે. શેઢો શેઢો શું કરો છો? ઉમંગભાઈ ઘેરે બેઠો રે.
સમસીલો સમસીલો
લાલ લાલ મહેંદી લ્યો. શેઢો શેઢો શું કરો છો? ઉમંગભાઈ ઘેરે બેઠો રે.
સમસીલો
લાલ લાલ મહેંદી લ્યો. અડદ મગનું શાક કર્યું, એમાં પડી માખી રે. સમસી લ્યો,
સમસીલો મનીષાન
લાલ મહેંદી લ્યો. ચારે ભાઈએ ખુરશી વેસી, એકને આવી ટેબલ રે.
સમસીલો
લાલ લાલ મહેંદી લ્યો. ચારે ભાઈએ ખુરશી વેસી, એકને આવી ટેબલ રે. સમસી લ્યો, સમસી લ્યો, લાલ મહેંદી લ્યો. ટેબલ ટેબલ શું કરો છો? જંતીભાઈ ઘેરે ટેબલ રે. સમસી લ્યો, સમસી લ્યો, લાલ લાલ મહેંદી લ્યો. અડદ મગનું શાક કર્યું, એમાં પડી માખી રે. સમસી લ્યો, સમસી લ્યો, લાલ લાલ મહેંદી લ્યો. ચારે બાએ ખુરશાવે છે, એકને આવી થાળી રે. સમસી લ્યો,
તમને મારે એક જ દેખાય છે.
એટલી બધી બેઠીઓ છે.
કાળી શું કરો છો રમેશભાઈ ઘેરે કાળી રે?
લાલ લાલ મહેંદી
દમકનું શાક કરું એમાં માખી રે, સમશીલો સમશીલો લાલ લાલ મહેંદી. ચારે બાએ કવાવે છે, એકને આવી ખાડી રે,
મનીષ
લાલ લાલ મહેંદી લ્યો, ખાડી ખાડી શું કરો છો બાબાભાઈ ઘેરે ખાડી રે?
સમજી લ્યો.
આનું તો ગાવ, આનું કરો છો બાબાભાઈ ઘેરે બાડી રે?
આજ લાલ લઈ દેવા જો, પછી અમને કોઈ નહીં ગાવા દો.
આ નાને ને તો ગાવ, એવું થોડું હોય કે અમાર વહુ ને વહુ નહીં, આ આપણે વહુ નહીં ગવાય, તમને જ ગવાય.
એમાં કઈ વાંધો નહીં હો.
આ તમને જ ગવા હે.
મજા કરવાની છે, બધાની મજા લેવાની, કઈ વાંધો નહીં.
તો તાઈઓ પાડ્યું તમે.
એવું છે.
મોટા હા, કશું બેન, હવે એક છેલ્લો મારા શિલ્પા ભાભી મને બહુ વાલા છે.
અમાર છો.
તડપાયાળો ટેબલ
ડગમગ થાય લાલ શું કરીએ?
એ મારે ચીકુભાઈ મારે કેવા સારા શિલ્પાઓ છે હો, લાલ શું કરીએ?
મારા ભાગે ભટકાણા લાલ શું કરીએ? એવા કર્મના કરજો લાલ શું કરીએ? એવા પરાણે પરણાવ્યા લાલ શું કરીએ?
એવા પરાણે પરણાવ્યા
લાલ શું કરીએ?
તડપાયાળું
ડાગા મગ થાય
શું કરીએ? બાબા ભાઈ મારે કેવા
મનીષા છે બાટી.
એવા પાણીએ ભટકાળા લાલ શું કરીએ?
અરે પરણાવ્યા લાલ શું કરીએ?
પરાણે નહોતા
સાંભળી જ લેવાનું.
બોલાવે.
એક ઈશાન કુમાર નું હલવાઈ દો,
હવે તો જમાઈ નવા આવી ગયા છો.
હલવાઈ દો, હાલો ઈ સાંભળે.
જય શ્રી કૃષ્ણ.
હા હા હા.
ઈશાન નામ છે, ઈશાન.
ઈશાનો
હા,
ઈશાન.
ગનમાં આવ્યો ઈશાન બિચારો ડાયો, લગનમાં આવ્યો, કાખમાં નાખ્યા છોકરા.
ઈશાન ઈશારો
આવી નદી
આપણે એને.
કાખમાં અલા ઓલા લીધા ઢોકળા ખાતો એવા ઢોકળા ખાતો.
ફટાણાની મોજ લીધા બાદ અમે પાછા મેડમજીનો લાસ્ટ vlog માં તમે જોયું હતું ને, પાછળના હાથમાં મહેંદી મૂકવાની બાકી હતી, તો સીધા જ આવી ગયા મહેંદી મૂકવાના સ્થળ પર. અને હવે જુઓ આગળ.
અમારા બિપિનભાઈનું જો નબળું બોલશો ને તો હું કટ કરી નાખીશ.
ના, પણ એમ નહીં, તમે આજ છે ને આ વખતે ઈ ઠપકો નહીં આપો, હું આપવા આવ્યા છે.
હા પણ
મેં કીધું ફોન કરું કે નહીં, મારે બિપિનભાઈને મળવા જવું.
મારી દેરાણીને આજ તમે છે ને એમ અડધી અડધી તૈયાર રાખી એમ.
નહીં, હું અમે અટાણે સાંજે,
હું હતો ને.
તોય તે પણ તમારે વ્યવસ્થા કરવી જોઈએ, રેગ્યુલર કસ્ટમરને તમારે કરી દેવી જોઈએ.
રેગ્યુલર છે નહીં એટલે નથી કરી દેતા.
હું હજી હમણાં એ જ બિપિનભાઈને કહેતી હતી, મેં કીધું અમને સવારે અડધો હાથ, સાંજે અડધું, આમ એક સાથે બેસું મને પોસાય નહીં. મેં કીધું આમ મને ફાવે નહીં.
હું રોયલ ક્લાયન્ટ છું એમ.
આ કેમ આ તમે દાડે દિવસે આમ કેમ થતા છે?
એ બસ એવું સમૃદ્ધિ. અરે
અમારા બિપિનભાઈ પાસે જવાબ હાજર રહેશો.
નથી જોતું, પણ તોય શું કરવાનું કયો. બાકી મારા જેટલું વર્ક કોઈ નહીં કરતું હોય.
સુખી માણસ,
સવારના 3-3 વાગ્યાનો સખત કામ કરતો હોય તોય એટલું વધે છે.
સુખી માણસની નિશાની.
પાછું જમવાનું વ્યવસ્થિત મસ્ત મારે વાઈફ બનાવે એટલું ફાઇન ને કે એ ખાઈ ખાઈને બસ ફેલાવાનું કરવાનું.
પણ એને એમ કહેવાનું કે એક દાળમાં મીઠું નહીં નાખવાનું, શાકમાં ચટણી નહીં નાખવાની. જો તમે ખાવ છો કેવું ખબર પડે.
પણ એ તો એ મારા ડરથી જ એટલું સરસ બનાવે છે.
એમ નહીં, એ અટવાડે છે બિપિનભાઈ,
નહીં, મારે એને ખાસ કરીને ડર એટલે હું ખીજાઈશ એવા ડરથી નહીં કે ઈ સારું નહીં બનાવે તો હું જમીશ નહીં એમ.
એ અટવાડે છે. મારા ભાભી છે ને, આ શિક્ષકા છે, પણ શબ્દ ભંડોળ આની પાસે બહુ જાજુ છે,
હા, બિલકુલ. એ તો એ બોલે છે તો આપણે ખ્યાલ આવી જાય ને.
એટલે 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 એ રીતે એ ચર્ચા કરે.
તમારો કલર બતાવો, મસ્ત મસ્ત કલર આવ્યો છે.
અરે
મારા ભાઈ પ્રેમ કેટલો કરે છે આમ તો, કેટલો કલર સરસ આવ્યો છે, બહુ સરસ.
એ પ્રેમ નથી, કલર નાખ્યો છે. બિપિનભાઈ એવું બોલો મને, મેં આજ આખો દિવસ રેકોર્ડિંગમાં એવું બોલ્યો હોય એવું વ્લોગિંગમાં.
અચ્છા, બિલકુલ.
બતાવી દો મેડમ. હાલો હવે
ઈ નહીં, ઓલે ઉલટો બતે ઉલટો.
ઉલટો ઉલટો જ બધા આગળનો તમે સવાર બતાવો કા બિપિનભાઈ?
આજે સવારે હું કીધું તો આટલો પ્રેમ આવ્યો ગયો કયો.
જો પ્રેમ હવે આને કહેવાય. હવે કલર ઉઘડ્યો ને એટલે આપણે બોલાય બિપિનભાઈ.
હા હા, એકદમ ન બોલાય.
એક જ પાર્સલ આવ્યું છે.
હા, ઓલા એ તો ના જ પાડી દીધી. અહીંથી આવી જાવ, હાલશે.
એના ઠપો પડ્યો તો લઈ લીધો ને.
અત્યારે હમણાં જમીને જઈએ ને એટલે બધું તૈયાર કરી નાખી, કેમ કે મારે એક ચપ્પલ લઈ જવા પડશે.
હા,
તમે ઓલું બધું મોકલાવ્યું છે સુરતથી મસ્ત મજાનું.
આના ઓલા
ઈ લાવ્યા ને, અમે લાવ્યા.
Okay, no problem.
નહીં, આપણે માઈકા.